તો જય માતાજી, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? અમે પણ મજામાં છીએ. સવાર સવારમાં નહીં તો તૈયાર થઈ ગયા છે. હવે જવાનું છે. કોમનું કોઈ નક્કી જેવું છે નહીં. હમણાં અઠવાડિયે કોમ થોડુંક મંદુ ચાલે. મંદુ એટલે બંધ જ છે. કોણ જોઈએ હવે આજે કેવું થાય છે. એટલે આપણો બ્લોગ થોડોક ઓછો આવે છે. ઘેર ને ઘેર હોય શું બનાવવાનો? ઘેર ને ઘેર બ્લોગ, ઘેર કોઈ હોય ને, આપણે એકલા હોય ઘેર. તો મળીએ મિત્રો, હવે જઈએ બહાર હાથ. તો મિત્રો, તો આપણે જમવાનું થઈ ગયું છે, ચાલુ બનાવવાનું. રૂવેણી હવે આયા અને અમે દેવ અસપાલને બે જણા ઘેર હતા. અસપાલને હાર ગયો નહીં અને કોમ બંધ હતું એટલે આપણે ઘેર હતા. ઘેરને બેઠા બેઠા શું વિડીયો બનાવવા? અસપાલ ભાઈ ઊંઝ્યા જો ખરા. હવે આ આવી ગયા રૂવેણી એટલે આપણે વળી થોડોક વિડીયો ચાલુ કરીએ. શું કહેવું અસપાલ?
યુવરાજ કરે છે કાંઈ? યુવરાજ બોલે.
તો મિત્રો, જમવાનું થઈ ગયું તો આપણે જમી લઈએ. એક બાજુ રોટલીઓ બનવાનું ચાલુ, રોટલી એ છેલ્લી જ છે જો એસપલ. અને આપણે ખાવાનું કાઢી લીધું છે. એક બાજુ એક રોટલી ચડાય, એક બનાશે. પદના જવાનું રૂવેણું ચાલુ છે. હવે સવારથી હોત તો વળી આવો, સવારે કીધું હતું. અત્યારે તો શું રૂવેણું આવે હોદનારની વેળામાં. ચલો મિત્રો, જમીન મળીએ. તો મિત્રો, આપણે વિદ્યાપીઠ ઊભા હજુ. આ વિદ્યાપીઠ આ બાજુ જવાય રૂપાલ. હા, રેડી રેડી. હવે રિઝલ્ટ કમ્પ્લીટ. બોલ ભા, શું કેવું થાય તમારું? મોજે દરિયા. આ ગોમમાં રસ્તો થાય બરોબર, અને આ બાજુ ચોકડી. પછી આમ કરે. તો મિત્રો, જો અમે ભોલભાન બે જણા ઊભા
પકોડી ખાવા હતા, પકોડી.
પકોડી ખાવા આવ્યા હતા. પકોડી બકોડી ખાઈ લીધી અને આપણે ખવડાવી 100 રૂપિયાની. ભોલભા, મજા આવી ને પકોડી ખાવાને?
કેમ છો એમાં?
અને આ બનાસકાંઠાનો બંકો ડોક્ટર સી પોતે.
બોલા ઓય તો કરજે.
તો ગાઈસ, અમે આવી ગયા ઘેર. હવે જવું ગામમાં. શું લાવવાનું અમે? હા.
સારું શાક કરવું એમ તો.
હાનું.
તો મિત્રો, ખાવાનું બની ગયું, આપણે ખાવા જઈએ. જો, બની ગયું. શું બનાવી મમ્મી? દહીં બનાવી? દહીં બનાવી, દહીં. ખાવા બેસી ગઈ મમ્મી. એવડા તો હજુ આવ્યો નહીં. આપણે હવે ખાઈ લઈએ. હાલજી પપ્પા તો હજુ ઊંઘી રહ્યા છો ખાવાની. હમણાં કે ખાવું નહીં, હવે આ ક્યાં.
તો મિત્રો, આપણે ભાગોળમાં આવી ગયા અને જતા હતા ખેતરમાં. તો મિત્રો, આ રાતનો લુક, રિઝલ્ટ બગડ્યું. હવે માતાનું મંદિર છે. આ બગીચો છે. તો અમે હેડતા હેડતા યુવરાજને બે જણા છે. હા, એના ભાઈબંધની બર્થડે હતી એટલે એ ગયેલો હતો કેક કાપવા. તે હાલ આવ્યા છે બર્થડે થી. યશપાલ ને મમ્મી બે જણો બાઇક લઈને ગયો. હવે આપણને લેવા છે, ખબર ચાણ આવે. યશપાલ લેવા આવશે આપણને લગભગ. તો અમે તો હેડતા હેડતા બે જણા જશે. તો મળીએ ખેતરમાં જઈને સીધા.
સબ આપણે જો નેડિયમ પકડી બાઈક લઈને. ખાડા જોડતા. તો ગાઈસ, હવે આપણે ખેતરમાં પકી જાય. આયા. તાનું ખુલતું નતું. જજો કંઠું. વેલા હુઈ ગયો.
હજુ વિચારો મૂલ્ય લાવું ના લાવું.
બસ હવે જઈએ આપણે ખેતરમાં ઘરે ને હવે આપણે હેઠતા હેઠતા જઈએ. ને અમારો બ્લોગ પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Good night.